ભરૂચના ભાડભૂત બેરેજ ડાબા કાંઠા પૂર સંરક્ષણની અંદર સંપાદન થતી જમીનનું સરકાર દ્વારા ચુંબકવામાં આવેલા વળતરના વિરોધની અંદર અસરગ્રસ્ત ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી અને બજાર ભાવ પ્રમાણે વળતર ચૂકવવાની માંગ કરી છે. ખેડૂતોનો આક્ષેપ કંઈક એવો છે કે જમીન સંપાદન અધિનિયમ બે હજાર સોળની જોગવાઈઓનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે. જમીન સંપાદન કરતા પહેલા બજાર કિંમત રિવાઇઝ કરવાની જોગવાઈ છે અને આ જોગવાઈનું ઉલ્લંઘન કરી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અંકલેશ્વરના ધનતુરિયા ગામના ખેડૂતોની જમીન અડતાલીસ અને પંચોતેર પૈસા ચોરસ ફૂટના ભાવે વળતર આપતા ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો.
સંપાદન કલેક્ટર મહેસૂલમાંથી જાતે અમારા ગામ હિમની મુલાકાત લીધી હતી. એની અંદર અમારા પર્વતના માંડવા હતા, દૂધીના માંડવા હતા, એની અંદર જાતે લોકોએ ચકાસણી કરી. એની અંદર કીધું કે આ લોકો ખરેખર ત્રણ પાક પકવે છે, એક દૂધીનો, પછી ફ્લાવર, કોબીજ અને પાલકની ભાજી. તો સાહેબ કે આ તો બહુ સરકાર ખોટું કરી રહેલી છે, આ રીતના આ રીતના ચાલે જ નહીં, આના તો બહુ સારી ઉપજ આપવી મળવી જોઈએ. તો આ સરકાર અને આ અધિકારીઓ કયા કારણસર ત્રણ રૂપિયા એવોર્ડ જાહેર કરે એક ચોરસ ફૂટના? તો અમે આ એક ફૂટની દૂધી જો વીસ રૂપિયામાં આપીએ તો એ સહી અમે ચલવી લેવાના નથી.
કલેક્ટર કચેરીએ કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, જેમાં હાલમાં જ તરિયા અને ધંતુરિયાનો એક એવોર્ડ કરવામાં આવ્યો, જેમાં એનો ભાવ અડતાલીસ પૈસા અને પંચોતેર પૈસા ફૂટનો મૂકી અને અમારી સાથે એક અખાત્રીજ જેવા દિવસે ક્રૂર મજાક કરી, જે અમે કોઈ પણ સંજોગમાં સહન કરીશું નહીં.
શું કહે છે જીવાભાઈ?
આજે અમારી જમીનમાં જે દૂધી જેવો પાક છે એ દૂધી અમે એક ફૂટ દૂધીના જ વીસ રૂપિયા લઈએ છીએ, અને એની સામે જ્યારે અમને અમારી જમીનના ત્રણ રૂપિયા ફૂટ એ જમીન જેમાં દૂધી થાય છે એનો આપતા હોય એને અમે કેવી રીતે સાંકી શકીએ?
કુછ ભી.